તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે બાર નવ બે હજાર પચીસ ને વાર છે શુક્રવાર. શુક્રવારના રોજ તમને લસણની વાત કરી દઉં તો લસણની આવકને હરાજીનું કામકાજ છાપરા નંબર દસમાં પિલર નંબર સત્યાવીસથી એક તરફ કરેલ છે. હાલ હરાજીનું કામકાજ આ બાજુ થઈ ગયું છે, જોઈ શકો છો આ બધા માલ વેચાઈ ગયા છે બધાય. અને આવકની વાત કરું તો આજે પણ આવક બમ્પર જેવી જોવા મળી છે, આખું છાપરું ભરાઈ ગયું છે, જોઈ શકો છો. અને હાલ નવમા છાપરામાં આવક ચાલુ જ છે અત્યારે, તો જોઈ શકો છો આવક તો પુષ્કળ થઈ છે. લેવલ પણ સારા એવા જોવા મળ્યા છે. અને બજારની વાત કરું તો બજાર કાલે બજારું જે પાંચસો રૂપિયાથી લઈને અગિયારસો પચાસ રૂપિયા જેવી બજારું કાલે લસણમાં બોલાઈ હતી. તો આજે પણ બજારું સેમ જોવા મળી છે, કાલ જેવી જ બજારું આજે પણ જોવા મળી છે. એમપીના માલ સારા માલ આજે આવ્યા છે, જે માલ નવસોથી લઈને અગિયારસો પચાસ સુધી આજે એમપીના માલ ક્વોલિટી લાડવા માલ વેચાણા છે. અને દેશી માલની વાત કરીએ તો પાંચસો રૂપિયાથી લઈને સાડા આઠસો રૂપિયા જેવી બજારું આજે દેશી લસણમાં બોલાઈ છે. એટલે આ બધા લસણ વેચાણા છે. તો ચાલો જણાવી દઈએ આજે કેવી રહી છે લસણની બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જોઈ લ્યો, આ દેશી માલ વેચાણો છે આઠસો ને એકાસી રૂપિયામાં વેચાણો છે. જોઈ લ્યો, દેશી છે. तो देखिए देसी माल है आठ सौ इक्यासी रुपये में बिका है, बीस किलो का रेट। જોઈ લ્યો, આ દેશી માલ પાંચસો ને પંચ્યાસી રૂપિયામાં વેચાણો છે, પાંચસો પંચ્યાસી રૂપિયા. तो देखिए देसी माल है पाँच सौ पिचासी रुपये में बिका है, बीस किलो का रेट। જોઈ લ્યો, આ દેશી માલો છસો ને પંદર રૂપિયામાં વેચાણું છે. જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી હો. देखिए ये भी देसी माल है छह सौ पंद्रह रुपये बीस કિલો. તો હાલો દોસ્તો, હવે આ વિડીયોમાં અત્યારે આટલું જ. વધુ વિડીયો સાથે આપણે હવે કાલે ફરી મળીશું. તો તમને આજે જણાવ્યા કે બજારોમાં તો કાંઈ ઝાઝો ફેર નથી, કાલ જેવી જ બજારું છે, સેમ બજારું કાલ જેવી જ છે. આજે પણ પાંચસો રૂપિયાથી લઈને સાડા અગિયારસો રૂપિયા જેવી બજારું બોલાણી છે. અને હાલ જોઈ શકો છો અત્યારે હવે હરાજીનું કામકાજ તો હજી ચાલુ છે. તો ચાલો હવે કાલે આપણે પાછા મળીશું શનિવારની બજારોમાં. જોકે આવક તો સારી એવી આજે પણ જોવા મળી છે. તો ચાલો હવે વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા જ વિડીયો તમને રોજે રોજના જોવા મળી જશે. તો ચાલો હવે અત્યારે આ વિડીયોમાં આટલું. ત્યાં સુધી સૌને જય માતાજી.